Ram Ram. અશ્વ મારા આત્માના એક નવા એપિસોડની અંદર હું રવિ બસિયા જે છે આ બધાનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે વાત કરવી છે કે કાઠિયાવાડી નસલના જે ઘોડાઓ છે, કાઠિયાવાડી અશ્વ છે, કાઠિયાવાડી બ્રીડના જે ઘોડાઓ છે, એ ઘોડાઓની છત્રીસ જાતો વિશેની ચર્ચાઓ જે છે આખા પંથકની અંદર, આખા ગુજરાતની અંદર ચાલી રહી છે. પણ એ કાઠિયાવાડી નસલના જે ઘોડા છે એની છત્રીસ નહીં પણ એકાવન જાતો છે, આવું કુંભણના જેઠસુર બારોટનું માનવું છે. એમની એકાવન જાતો છે ને એમણે એ એકાવન એ એકાવન જાતો ઉપર વિશ્લેષણ કર્યું છે, એમના ઉપર જે છે વિસ્તૃત માહિતી મેળવી છે અને પછી પુસ્તકોમાં એમનું એમણે આલેખન પણ કર્યું છે અને એના વિશે એમણે ચર્ચાઓ પણ કરી છે. તો એ એકાવન જે કાઠિયાવાડી જાતો હતી એના વિશે એમણે પોતાની સમજ જે પૂરી પાડી છે સમાજને, આજે આપણે એકાવન એ એકાવન જાતો વિશે જાણવું છે કે કાઠિયાવાડી બ્રીડની છત્રીસ જાતોને બદલે એકાવન જાતો છે તો એ કઈ કઈ છે, એના વિશે પૂર્ણતઃ જે છે આપણે આજે આ વિડીયોના માધ્યમથી ચર્ચા કરવાના છીએ. કાઠિયાવાડી ઘોડામાં ઘટનાક્રમો ઇતિહાસમાં પછી ધીમે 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 કાઠિયાવાડી પ્રજાતિમાં એમ થયેલું છે કે કાઠિયાવાડી પ્રજાતિ ધીરે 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 લુપ્ત થતી ગઈ છે. કાઠિયાવાડી ઘોડાનો ઉછેર જે છે કાઠી દરબારો દ્વારા કરવામાં આવ્યો હતો, એક સમયે એને kathi ghoda તરીકે જાણીતા હતા. આ બધી ઘટનાઓ, આ બધી કથાઓ અને આ બધી ચર્ચાઓથી આપણે બધા પરિચિત છીએ. એટલે એ સમયે કદાચ એમની એકાવન જાતો હોઈ શકે, પરંતુ ધીરે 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 મિક્સ બ્લીડિંગના કારણે આ ક્રોસ બ્લીડિંગ જે થયું એના કારણે યોગ્ય જાળવણી, પછી લોકોને આજે તો શોખની વસ્તુના કારણે ધીરે ધીરે કાઠિયાવાડી ઘોડા જે છે એમની પ્રજાતિઓ લુપ્ત થઈ અને પછી મારવાડીના નામે જે છે એ ખપી ગઈ અને ઘટનાઓ આખી ઘટીને એ બધા આપણે જાણીએ છીએ. પછી એમાં કાઠિયાવાડી પ્રજાતિઓ ઓછી થઈ હશે. પછી ઇતિહાસકારો, ઇતિહાસ વિશ્લેષકો, અશ્વ નિષ્ણાંતો એમાં વિશ્લેષણો કર્યા છે, એમાં ક્યાંક છંદો પણ લખાણા છે. આ કાઠિયાવાડી ઘોડાની જે છત્રીસ જાતોવાળી વાત છે એમાં એક આખું એમનું એક ગીત છે, જે આપણે એમ કહીએ કે એક આખું એનું છંદ છે એવું છે કે આ કાઠિયાવાડી ઘોડામાં આમાં છત્રીસ જાતને આવરી લેવાનો પ્રયત્ન એમાં થયો છે. પીરાણી તાજણ ઢેલ હેમણ માણેક પટ્ટી નરાળી હિરાળી વાળી મૂંગી ફૂલ માલ દાવડે ભોતડી રેશમ કેસર મુગટ મૂલ લાલ મુગટ મૂલ લખી વાંદરીને લાલ અટારી જબાટ મની રમી હરણીને લાશ મોંઘા મૂલ વાળી એવા ધરા સોરઠારા તુરંગા ઓલાદ જે કાંઈ ચર્ચા કરી છે એમાં, એટલે એ છત્રીસ જાતોને એમાં આવરી લીધી. પછી એ આવી રીતે કોઈ વર્ણનને એક સાખીમાં, એક કાવ્યમાં, એક દુહામાં, એક છંદમાં કે કોઈ પણ રીતે કોઈ પણ વર્ણનને જ્યારે જોડવામાં આવે છે ત્યારે પછી એ લોકો સમક્ષ રજૂ થાય છે અને એક લોકવાયકા બને છે અને લોકો એમ સમજે છે કે ઠીક છે, હવે આ છત્રીસ જાતો કાઠિયાવાડી અશ્વની હશે. પછી ઇતિહાસકારો પોતપોતાના મત રજૂ કરે છે. એમાં જે કુંભણના જેઠસુર બારોટના મતે એકાવન જાતો હતી એના વિશેની આજે ચર્ચા કરવી છે. એ પહેલા આપ અમારી ચેનલ પર નવા હોય તો એને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકનને પ્રેસ કરો, જેથી કરીને અમારા નવા વિડીયો આવે તો એમની નોટિફિકેશન આપને મળતી રહે.
તો વાત કરીએ જે એકાવન જાતો એમણે વર્ણવી છે કાઠિયાવાડી અશ્વની, એમાં છત્રીસ તો જે આપણે મૂળભૂત છે એ છે, પણ એ સિવાયની જે જાતિઓ છે અને આ છત્રીસ જાતો, આ બધી જ જાતોને આવરીને આપણે આજે આ આજના વિડીયોની અંદર જે છે ચર્ચા કરી લઈએ, જેથી કરીને આમાં કશુંક બાકી ન રહીએ. પુસ્તકોના આધારે સંપૂર્ણપણે અમે જે છે એ આજે સ્ક્રિપ્ટેડ માહિતી લઈને આપની સમક્ષ વાત કરી રહ્યા છીએ. તો એમાં જે કાઠિયાવાડી બ્રીડની કાઠિયાવાડી નસલની એકાવન જાતોમાંની એક જાત છે માણકી, બીજા નંબરે છે કોંટાળી માણકી, ત્રીજા નંબરે છે હિરાળ, ચોથા નંબરે જે છે એ છે પ્રવાલ, પછી પાંચમા નંબરે જે છે એ પારેવી, છઠ્ઠા નંબરે જાબાદ, સાતમા નંબરે ટીલાત, આઠમા નંબરે રેડી, નવમા ક્રમે જે છે એ છે વીજળી, દસમા ક્રમે છે કેસર, અગિયારમા ક્રમે છે માછલી, બારમા ક્રમે મારુત, તેરમા ક્રમે છે હિરણ્ય, ત્યાર પછી ચૌદમા ક્રમે ઝપડી, પંદરમા ક્રમે સેંતી, સોળમા ક્રમે રેશમ, સત્તરમા ક્રમે સેનાની, અઢારમા ક્રમે વાંગળી, ઓગણીસમા ક્રમે બગી, વીસમા ક્રમે વાંદરી, એકવીસમા ક્રમે વાઘણ, બાવીસમા ક્રમે તાજણ, ત્રેવીસમા ક્રમે મની, ચોવીસમા ક્રમે ખેંગ, પચીસમા ક્રમે ઢેલ, છવ્વીસમા ક્રમે શિંગાળે, સત્યાવીસમા ક્રમે દેવમણી, અઠ્યાવીસમા ક્રમે લાડી, ઓગણત્રીસમા ક્રમે સપનાશ, ત્રીસમા ક્રમે લખી, એકત્રીસમા ક્રમે ભૂત ભૂતડી, બત્રીસમા ક્રમે બોદલી, તેત્રીસમા ક્રમે ચમરઢાળ, ચોત્રીસમા ક્રમે મુગટ, પાંત્રીસમા ક્રમે માતંગી, છત્રીસમા ક્રમે બાજ, સાડત્રીસમા ક્રમે વાલઈ, આડત્રીસમા ક્રમે ફૂલમાળ, ઓગણત્રીસમા ક્રમે સિંહણ, ઓગણચાલીસમા ક્રમે સિંહણ અને ચાલીસમા ક્રમે હેમણ, એકતાલીસમા ક્રમે રીમી, બેતાલીસમા ક્રમે નોરાળી, તેતાલીસમા ક્રમે દાહુલી, ચુમ્માલીસમા ક્રમે બેરી, પિસ્તાલીસમા ક્રમે મુંગલી, છેતાલીસમા ક્રમે અટારી, સુડતાલીસમા ક્રમે જે છે એમાં છે છોગાળી, ત્યાર પછી અડતાલીસ પંખાળ, ઓગણપચાસમાં છે લાહ અને પચાસમાં છે બાઈ અને એકાવનમાં પિયુડી. આ જે એકાવન જાતો એમણે વર્ણવી એ એકાવન જાતોની માહિતી મેં આપના સમક્ષ આ મૂકવાનો પ્રયત્ન કર્યો કે જે છે એ એકાવન જાતો એ વખતે જેઠસુર બારોટના મતે જે છે એ કાઠિયાવાડી બ્રીડની હતી. આજે અફસોસ છે ઘણી બધી જાતો, આજે તો છત્રીસ જાતો આપણને સહેજું જોવા નથી મળતી. ઘટના એમ ઘટે છે કે કાઠિયાવાડી બ્રીડના ઘોડાઓ આજે પણ હજી પણ લુપ્ત થાય છે. હા, જોકે આજે ઘણું બધું સરકાર દ્વારા એમાં મહેનત કરવામાં આવે છે, સરકાર દ્વારા આ કાઠિયાવાડી નસલના જે ઘોડાઓ છે એમના ઉપર કામગીરી થઈ રહી છે અને એમને જે છે એ વધારે વધારે પ્રમોટ કરવામાં આવે, વધારે વધારે એમની જાળવણી રાખવામાં આવે, આવા વિષયો ઉપર કામ થાય છે.
પરંતુ આજે એક દેખાવ અને ફુલેકાના ટ્રેન્ડના હિસાબે ક્યાંક ને ક્યાંક જે છે એ મારવાડી ઘોડાઓનો વધારે ઉપયોગ થાય છે. એમને કાઠિયાવાડી અશ્વપાલન પણ પાલન ઘટ્યું છે અને એ વાતો આ બધી જે છે એ ઘણી બધી અફસોસની અને દુઃખની વાતો છે. એક સમય એવો હતો કે કાઠિયાવાડની મરુધરાના ઘોડા ખૂબ વખણાતા હતા. અહીં તો ત્યાં સુધીની વાત છે કે મહારાણા પ્રતાપનો ચેતક જે છે એ પણ એક કાઠિયાવાડી અશ્વ છે, કાઠિયાવાડી ઘોડો છે. કારણ કે મહારાણા પ્રતાપ એટલા માટે લઈ ગયા હતા કે આરિવલ્લભના ડુંગરાની પર્વત શૃંખલાઓ જે પર્વતમાળાઓ આવેલી છે એ કાઠિયાવાડી ઘોડા અહીં પંચાળ પ્રદેશમાં ટ્રેન થયેલા ઘોડા હોય, જેને નાલ લગાવવાની જરૂર નથી પડતી. પંચાળનો જે લાલ પથરાળવાળા વિસ્તાર હોય એ વછેરું હોય, ત્યાંથી જ એ પથરાળ વિસ્તારમાં રમી રમીને મોટા થયા હોય, એ પંચાળના લાલ પથરાના પાણી પીને મોટા થયા હોય, એ વછેરું જે છે એ એના ડાબ એવી મજબૂત બની જાય છે, કઠોર બની જાય છે કે એને પથ્થરમાં જે છે ગમે તેમ ચલાવો છતાં એને કંઈ થતું નથી. એટલે મહારાણા પ્રતાપને આ વિષયોથી એવો વાકેફ હતા એ વખતે, અને એ વખતે એમણે કાઠિયાવાડી અશ્વ ચેતક, જો કે ચેતક તો એક દેવરૂપી અશ્વ કહી શકાય, પણ એમની પસંદગી એમણે કરેલી એ આર્યવલ્લભના ડુંગરા વિસ્તાર. કારણ કે મારવાડ વિસ્તારથી મહારાણા પ્રતાપનો જે ઉદયપુરવાળો વિસ્તાર આખો અલગ બનતો હતો. મારવાડ વિસ્તાર રેગિસ્તાનવાળો વિસ્તાર નથી, ત્યાં તો મારવાડી ઘોડા ચાલી શકે નરમ ડાબવાળા, પણ મહારાણા પ્રતાપના વિસ્તારમાં કાઠિયાવાડી, એટલે કાઠિયાવાડીનું મહત્વ તો બહુ ખૂબ અદ્ભુત છે. કાઠિયાવાડી ઘોડો તાજણ ઘોડિયું હતી તેની કાંઈ તાજણ તપી જાય થડકીને પાછી ફરે, કોલટારડના કેળા પકડે કાગડા, કુકડ કંધા મૃગ પૂંજણા શત્રુને મન સાજ, તાતા તોરિંગ નીપજે પટ જુઓ પંચાળ. કાઠિયાવાડી ઘોડા કાંઈ જેમ તેમ નહીં, પણ આજે દુર્ભાગ્યપૂર્ણ રીતે આપણું જે છે કે કાઠિયાવાડી ઘોડાને આપણે લુપ્ત થતા અટકાવી નથી શકતા. જોકે આજની જે મહેનત લોકો કરી રહ્યા છે, ઘણા બધા અશ્વપ્રેમીઓ, એને વંદન છે. એવો કાઠિયાવાડી બ્રીડને પ્રમોટ કરે છે, કાઠિયાવાડી બ્રીડને જે છે એ લોકો સમક્ષ રજૂ કરે છે. તો આ હતી કાઠિયાવાડી ઘોડાની એકાવન પ્રજાતિઓ વિશેની માહિતી. મળીશું એક આવા નવા વિડીયો સાથે, અશ્વના કોન્ટેક્ટ સાથે. જો આપને અમારો વિડીયો પસંદ આવેલો હોય તો લાઈક કરો, વિડીયોમાં કોમેન્ટ કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જે બાજુમાં છે એમને ખાસ કરીને પ્રેસ કરો, જેથી કરીને અમે કોઈ પણ નવો વિડીયો આવે અમારો ત્યારે એમની નોટિફિકેશન તમારા ફોનમાં સીધી જ મળી જાય અને અમારા વિડીયો અને આપ જે છે એ સહજતાથી નિહાળી શકો. તો મળીશું એક આવા નવા વિડીયો સાથે, ત્યાં સુધી ધન્યવાદ, રામ રામ.